ભાવનગર શહેરના નવાપરા ગરાસીયા બોર્ડિંગ ખાતે આજરોજ ક્ષત્રિય સમાજની રણનીતિ અંગે ખાસ મીટિંગ મળી હતી, જેમાં શહેરભરમાંથી વોર્ડ વાઇઝ આગામી સમયમાં કઈ રીતે કાર્યવાહી કરવાની છે તે અંગે રણનીતિઓ ઘડવામાં આવી. આ યોજાયેલ મિટિંગમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સમયમાં કાર્યો કરવા અંગેની રણનીતિ ઘડવામાં આવી હતી.
તમારા બાજુના મકાનવાળા ફરી ગયા દિવસે કોણ સંભાળશે? કાળિયાબીડ તો આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને ખાસ તો આમાં સૂચનો આવકાર્ય છે. 5 મિનિટ 10 મિનિટમાં કે આપણે 15-20 મિનિટમાં આપણે એ કાર્યક્રમ પૂરો કરશું સૂચનોનો, પછી આપણે પાછો આપણો રાબેતા મુજબ આગળનો કાર્યક્રમ ચાલુ કરીએ.
નથી. બાકી કોઈ જો ભગવાન શ્રી રામના નામે મત માંગવા આવતા હોય તો ચોખ્ખું કહી દેજો કે અમારામાં બાપને તુકારો પસંદ નથી. અને આપણો જે વિડીયો છે એમાં પરસોત્તમ રૂપાલા છે એટલે ભગવાન શ્રી રામને તુકારો દે છે, એ એને દેખાડી દેજો. એટલે આ વખતે એક જ ધ્યેય, 26 ના 26 સીટમાં રૂપાલા એક જ ચૂંટણી લડે છે. અને આમાંથી મેક્સિમમ બીજી જ્ઞાતિના રાજકોટમાં ભાઈબંધુ બધાને હશે, મને ખબર ત્યાં લગી. એને અહીંથી નહીં ફોન કરીને કહી દેવાનું ને દરબારના દીકરાએ અન્ય કોઈ જ્ઞાતિની મદદ ન કરી એવું ક્યારેય નહીં બને. ભેગો ઊભો રહીશ. જય માતાજી.